હેલો મિત્રો, કેમ છો? મજામાં? મેલોડી વિલોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવી પહોંચ્યા છીએ વિશ્વેશ્વર મહાદેવ મંદિર. આપ જોઈ શકો છો, બોર્ડમાં લખેલું છે વિશ્વેશ્વર મહાદેવ મંદિર. શ્રી વિશ્વેશ્વર મહાદેવ મંદિરમાં આપણે વાંચી શકો છો. આ છે વિશ્વેશ્વર મહાદેવ મંદિરનો ગેટ અને ગેટની અંદર આપણે જઈશું, વિશ્વેશ્વર મહાદેવ મંદિરના દર્શન કરી અહીંથી પછી સીધા જઈશું બનાસ નદીમાં નાહવા. આ જોઈ શકો છો, અહીંયા લોકો દર્શન કરવા આવી રહ્યા છે. આ મંદિર દેખાય છે પૂરેપૂરું. મિત્રો, અહીં આ વિશ્વેશ્વર મહાદેવ મંદિર બનાસકાંઠાના ઇકબાલગઢ પાસે આવેલું છે. આપ પણ આવો તો જરૂર અહીંયા પધારજો. અહીંયા જોવા જેવું પ્રાચીન મંદિર છે. મંદિરની બાજુમાં banas nadi વહે છે, એને પણ આપણે જોઈશું.
ઝીલવાનું છે ને.
અમે દર્શન કરીને નીકળી ગયા છે. આ સામે દેખાય છે બનાસ નદીના દ્રશ્યો. લોકો નાહી રહ્યા છે. આપણે પણ ત્યાં જઈશું, ધીરજ રાખો.
ઝીલવાનું તો મજા આવશો. હા, કોણ છે? કપડા લુંગી એ.
મિત્રો, અહીંયા દેખો,
લુંગી ને લુંગી એમ રાખો કપડા બદલાવા.
રોજગારી માટે દુકાનો લગાવીને બેઠા છે. ફેરિયાઓ પણ છે, ઘોડેસવારી પણ છે. ઘોડેસવારીની મજા માણવી હોય તો પણ માણી શકાય છે. અહીંયા ઘરડા નાના બાળકો અહીંયા દર્શન કરવા ખૂબ જ આવે છે. સામે કોટેજ દેખાય છે.
ના, થોડા ઉપર
આ ઝાડી છે, ઝાડીની સામે પહાડ છે. ચાલો હવે આપણે જઈ રહ્યા છીએ. સામે લોકો નાઈ સામે મળી રહ્યા છે. આપણે પણ હવે જઈએ છીએ. મિત્રો, આપણે કપડાં પણ લાયા નથી, તો ચાલો આપણે કપડાં વગર સાથે નાહી લઈએ
કપડા કઈ બાજુ જાઉં? આ બાજુ ઓછું હોય, બધા ઓછો માણસ.
અને બનાસ નદીમાં નાહવાનો મજા.
હા,
તો આપણે જોડાયા રહે.
દેખો ગુડા ગુડા મને પાણી તો ઓલા નહીં અડી જાય ને ભલો.
આ પાણી કેટલું ચાલે છે પણ
અરે તમારે નાવાનું.
મિત્રો
આ પેલી દેવી ચીકડીમાં તમારા ઘરના પાડ હોય.
અમે દેખો છે નાહી રહ્યા છે. હું નાહવા આપ જોઈ શકો છો, અહીંયા ગુડે ગુડે આપણું પાણી છે, ઠંડુ પણ છે, ઠંડુ પાણી. આ નદી banas nadi કહેવામાં આવે છે. banas nadi લોકો અહીંયા નાહવાનો મજા લઈ રહ્યા છે. આપ પણ જરૂર અહીંયા પધારજો, દર્શન કરજો, નદીને નાહવાનો પણ લાભ લેજો. આ પાણી એકદમ કાચ જેવું છે. અહીંયા નીચે પણ કાંકરો રેલ પર દેખાય છે. લોકો ડૂબી રહ્યા છે, તરી રહ્યા છે.
હસા મજાક મસ્તી કરી રહ્યા છે પાણી. હું કેમેરામેનને પણ હાથ હલાવી લોકોને અભિવાદન કરું છું કે આપ પણ પધારો અને આ મંદિરના, વિશ્વેશ્વર મંદિરના દર્શન કરું. હું પણ અહીંયા પહેલી વખત આવ્યો છું. ચલો મિત્રો, હું બહાર નીકળી ગયો છું. હું કેમેરામેનને થી લઈ વિડીયો શૂટ કરું છું. મિત્રો, આ વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરી જય વિશ્વેશ્વર મહાદેવ લખજો.
એટલે તમે તો ઉપર અમે મારામાં.
આ એ અમારા બે સામે દેખાય છે. અમે અમારા પરિવાર સાથે અહીંયા ફરવા આવ્યા છીએ. કાનુડાના દિવસ હોવાથી અહીંયા કાનુડા નદીમાં પધરાવા આવી રહ્યા છે લોકો. મિત્રો, અમારા ભાડી પણ આવી છે.
હેડો.
લોકોને ટોળા ટોળમાં ઉમટી રહ્યા માટે આગળ કોઈ જતું નથી, કારણ કે પાણી ઊંડું હશે એના હિસાબે નહીં જતા હોય.
કોલાઈ વાટ જોઈને બેઠા એને. <laughs>
આ અમારો પરિવાર છે. તો મિત્રો, કોમેન્ટ.